વાત કરીએ માનવી અને ખૂંખાર દીપડાની લડાઈની. Mangrol તાલુકાના ધામરોડ ગામે નવી નગરી આદિવાસી ફળિયામાં વહેલી સવારે ઘરના પાછળના ભાગેથી ખૂંખાર દીપડો ઘરમાં ઘૂસી આવી 1.5 વર્ષના બાળક પર હુમલો કર્યો હતો. જોકે નજીકમાં બેસેલા મામાએ 1.5 વર્ષના ભાણિયાને બચાવવા ખૂંખાર દીપડા સાથે બાથ ભીડી બૂમાબૂમ કરતા સ્થાનિકો દોડી આવ્યા હતા અને સ્વ બચાવમાં દીપડાને મોતને ઘાટ ઉતારી દીધો હતો. હાલ તો Mangrol વન વિભાગે મૃત દીપડાનો કબજો લઈ પીએમ અર્થે ખસેડી વધુ કાર્યવાહી હાથ ધરી છે. આ દ્રશ્ય છે Mangrol તાલુકાના ધામરોડ ગામના નવીનગરી વિસ્તારના. નવીનગરી વિસ્તારમાં રહેતા આદિવાસી પરિવારોના ચહેરા પર દેખાઈ રહ્યો છે ખોફ. આ વિસ્તારમાં વહેલી સવારે ઘરના પાછળના ભાગે આવેલ શેરડીના ખેતરમાંથી ખૂંખાર દીપડો ઘરમાં ઘૂસી ગયો હતો અને મામા સાથે ચૂલા પર બેસેલા 1.5 વર્ષના ભાણિયા પર હુમલો કરી દીધો હતો. જોકે મામાએ પણ પોતાના જીવની પરવા કર્યા વગર ખૂંખાર દીપડા સાથે બાથ ભીડી હતી. જોકે ગંભીર રીતે ઘવાયેલા મામાએ બૂમાબૂમ કરતા સ્થાનિકો ભેગા થઈ ગયા હતા અને પોતાના સ્વબચાવમાં ખૂંખાર દીપડાને મોતને ઘાટ ઉતારી દીધો હતો.
તમારું?
હરીશ.
હરીશભાઈ, હું સવારે શું થયું આજે?
આમાં સવારમાં 6 વાગે બધા આ ભાઈ સુરત જવાના હતા, એમની નોકરી ચાલે છે.
હા.
નોકરી સવારમાં નાહી ધોઈને ચૂલે બેઠેલા હતા, બરાબર.
હમ.
હવે સવારમાં દીપડો આવ્યો ને આ છોકરાઓ નાના જાગતા હતા. હવે લેટરિન જવા સારું એમની મમ્મી બહાર બેહાડી આવી હશે ને મમ્મી સૂઈ ગયા. ને આ ચટના સર પર આ રીતના આ ભાઈ જાગીને બેઠેલા હતા ચૂલે ને જોયું કે આ દીપડો આવેલો છે. તો આ ભાઈ આગળ જોવા ગયા તો દીપડો આવેલો હતો વાડામાં. ને આમાં થયું શું કે હું ભાગી જઈશ તો છોકરાઓને ખાઈ જશે, એટલે આ ભાઈ આગળ પડ્યા ને આ ભાઈને આ રીતના ઈજા પહોંચાડી છે ને આ રીતના થયેલું છે. એમને જ્યાં મૃત્યુ થયેલું ગામમાં ત્યાં અમે ઊભા રહેલા, ત્યાં બૂમ પડી ત્યારે અમે દોડીને ગયા, ત્યારે જોયું તો આ ભાઈને અમે દીપડાને તો મારી નાખ્યો, પણ આ ભાઈને થોડીક ઈજા પહોંચીને સારવારમાં આ હોસ્પિટલમાં લાવેલા છે.
જી, આપનું નામ ને હોદ્દો?
હા, મારું નામ PC Maida, range forest officer, Mangrol.
Mahida સાહેબ, ગઈકાલે રાત્રે શું ઘટના બની છે અહીંયા?
ગઈકાલે રાત્રે Mangrol તાલુકામાં ધામરોડ ગામ આવેલ છે, ત્યાં 4:30 વાગ્યાના અરસામાં પાછળ ખેતરમાંથી દીપડો આદિવાસી નવી નગરીમાં એક ભાઈના ઘરે ઘૂસી ગયો હતો. તે ભાઈને ઈજા કરેલ છે.
હાલ એ ભાઈની હાલત કેવી છે?
હાલમાં એ ભાઈની હાલત સારી છે, હાથમાં ઈજા થયેલ છે એમને.
દીપડો
દીપડામાં સામૂહિક બાજુમાં મયત થયેલું એટલે લોકોને બૂમાબૂમ કરતા ભેગા થયા ને સામૂહિક બધા ભેગા થયા. અંધારાના અરસામાં લોકોએ છોડાવવામાં દીપડાની ઈજા થતાં દીપડો મૃત્યુ પામેલ છે.
કઈ રીતની ઈજા છે દીપડા?
એના માથાના ભાગમાં વાગી જવાથી મૃત્યુ પામેલ છે.
ઇન્દ્રમલ શાહનો રિપોર્ટ, Mangrol.